ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપુરા, વિજાપુર હિંમતનગર હાઈવે રોડ. અમારા પ્લોટમાં ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો ફૂલ સ્ટોકનો વિડીયો લઈને આવી ગયેલા છે કિંમત સાથે. જે ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેવા માગતા હોય, અમારો વિડીયો પૂરો જુઓ. મિત્રો, આજે 1035 2013નું મોડલ, ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર. મિત્રો, કલાકની વાત કરીએ તો 3200 કલાક ચાલેલું. મિત્રો, કિંમતની વાત કરીએ તો 3,50,000 રૂપિયા. બીજું ટ્રેક્ટર છે 2013 1035 મહાશક્તિ, વન ઓનર, 3200 કલાક ચાલેલું. આની મિત્રો ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 3,35,000 રૂપિયા. બીજું રહેવાનું છે 241 2016, વન ઓનર, કંપની ટાયર, 3300 કલાક ચાલેલું. મિત્રો, આની કિંમતની વાત કરીએ તો 3,75,000 રૂપિયા. બીજું 1035 દોસ્ત 35 એચપીમાં ઓઇલ બ્રેક, મોડલની વાત કરીએ તો 2021નું મોડલ, કલાકની વાત કરીએ તો 2200 કલાક ચાલેલું. મિત્રો, આની કિંમતની વાત કરીએ તો 4,80,000 રૂપિયા. મેસી 1035 ટનર સાઇડ ગેરમાં. મિત્રો, મોડલની વાત કરીએ તો 2015નું મોડલ, ફર્સ્ટ ઓનર, 3000 કલાક ચાલેલું, આખા ટાયર 50-60% લાગેલા. મિત્રો, આની કિંમતની વાત કરીએ તો 3,75,000 રૂપિયા. સ્વરાજ 735 2013નું મોડલ. મિત્રો, ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર, ટ્રેક્ટરની કન્ડિશન મિત્રો તમે જોઈ શકો છો. આની કિંમતની વાત કરીએ તો 3,35,000 રૂપિયા. બીજું સ્વરાજ 735 2011, વન ઓનર, ચારે ચાર નવા ટાયર. મિત્રો, આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 3 લાખ રૂપિયા. બીજું મહિન્દ્રા 275 12 લાઇટ 2014 મોડલ. મિત્રો, આની કિંમતની વાત કરીએ તો 3 લાખ રૂપિયા. બીજું લોડર લઈને આવે મિત્રો, 2014નું મોડલ, 5310 4x4, લક્ષ્મીનું લોડર બનાવેલું. મિત્રો, આની કિંમતની વાત કરીએ તો 6,81,000 રૂપિયા, નેગોશિયેબલ થઈ જશે. મેસી 241 2008, ઓનરની વાત કરીએ તો સેકન્ડ ઓનર, ટ્રેક્ટરની કન્ડિશન મિત્રો તમે જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 2,35,000 રૂપિયા. બીજું લઈને આવ્યો મેસી 1035 2015. મિત્રો, ડબલ ક્લચમાં ટ્રેક્ટર આવવાનું, વન ઓનર. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 3,75,000 રૂપિયા. મેસી રાઉન્ડ શેપમાં 1999નું મોડલ, રીપાસિંગ ચાલુ. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. કિંમતની વાત કરીએ આની તો 1,60,000 રૂપિયા ઓનલી.
ન્યૂ હોલેન્ડ 3030. મિત્રો, મોડલની વાત કરીએ તો 2006નું મોડલ. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 1,85,000 રૂપિયા. બીજું છે આઈસર 333, 2011 મોડલ. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. કિંમતની વાત કરીએ આની તો 2,60,000 રૂપિયા. બીજું મહિન્દ્રા 275, 2010, વન ઓનર. મિત્રો, આની કન્ડિશન તમે જોઈ શકો છો. આખા ટાયર 60% લાગેલા. આની વાત કરીએ 2,30,000 રૂપિયા. 475, 2012, વન ઓનર. મિત્રો, આની પણ કન્ડિશન તમે જોઈ શકો છો. 2012 પ્રમાણે 2,70,000 રૂપિયા. જોન ડિયર 5103, બ્લેક બોડી, સાદું સ્ટીરિંગ. મોડલની વાત કરીએ તો 2006નું મોડલ. કિંમતની વાત કરીએ તો 1,80,000 રૂપિયા. 141 પીડી મોડલ સાઇડ ગિયરમાં. મિત્રો, મોડલની વાત કરીએ તો 2014નું મોડલ, વન ઓનર. કિંમતની વાત કરીએ તો 3,40,000 રૂપિયા. 834 સ્વરાજ. મોડલની વાત કરીએ તો 2008નું મોડલ. ચારે ચાર કંપનીના ટાયર લાગેલા. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 2,11,000 રૂપિયા ઓનલી. સ્વરાજ 735 FEE રગર 39 એચપીમાં. મિત્રો, મોડલની વાત કરીએ તો 2022નું મોડલ. કલાકની વાત કરીએ તો 2200 કલાક ચાલેલું. કંપનીના ટાયર 70% લાગેલા. તો કિંમતની વાત કરીએ તો 4,80,000 રૂપિયા રાખેલી છે, નેગોશિયેબલ થઈ જશે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. બીજું છે પાવરટેકનું 434. મિત્રો, મોડલની વાત કરીએ તો 2016 મોડલ. ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર. ચારે ચાર કંપનીના ટાયર લાગેલા, 2500 કલાક ચાલેલું. મિત્રો, ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,90,000 રૂપિયા. સોનાલિકા ડીઆઈ 35. મિત્રો, મોડલની વાત કરીએ તો 2017 મોડલ. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. આખા ટાયર 50-60% લાગેલા. તો કિંમતની વાત કરીએ આની તો 3,40,000 રૂપિયા રાખેલા છે, નેગોશિયેબલ થઈ જશે. ફાર્મ ટ્રેક ચેમ્પિયન 39 એચપીમાં, જે ખેડૂત મિત્રો લેવા માગતા હોય. મોડલની વાત કરીએ તો 2016 મોડલ, ફર્સ્ટ ઓનર, 2100 કલાક ચાલેલું, ચારે ચાર કંપનીના ટાયર લાગેલા. તો કિંમતની વાત કરીએ તો 3,41,000 રૂપિયા રાખેલા છે. મહિન્દ્રા 475 ડીઆઈ એક્સપી પ્લસ, પાવર સ્ટેરિંગમાં રહેવાનું. મિત્રો, મોડલની વાત કરીએ તો 2021નું મોડલ. કંપનીના ટાયર 70-80% લાગેલા. કલાકની વાત કરીએ તો 1500 કલાક ચાલેલું. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો તમે. બીજું છે મહિન્દ્રા 275 અંદર લાઇટ, 2014 મોડલ, 2000 કલાક ચાલેલું, ચારે ચાર કંપનીના ટાયર લાગેલા, વન ઓનર. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓઇલ બ્રેકમાં ટ્રેક્ટર રહેવાનું, અંદર લાઇટમાં.
મહિન્દ્રા 275 મોડલ 2018, સેકન્ડ ઓનર, commercial passing, આખા ટાયર 50-60% લાગેલા. જે ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેવા માગતા હોય તો અમારા પ્લોટની મુલાકાત લો. મિત્રો, કિંમતની વાત કરીએ તો 3,75,000 રૂપિયા. બીજું ખેડૂત મિત્રો માટે લઈને આવે છે મહિન્દ્રા ઇવોટેક પ્લસ 405 ડીઆઈ. મોડલની વાત કરીએ તો 2025, 50 કલાક ચાલેલું, first owner, side gear, power steering, MS reverse PTO સાથે મેળવવાનું. મિત્રો, કિંમતની વાત કરીએ તો 6,21,000 રૂપિયા. સોનાલિકા ડીઆઈ 745, મોડલ 2021, ચારે ચાર કંપનીના ટાયર લાગેલા. ટ્રેક્ટરની કન્ડિશન મિત્રો જોઈ શકો છો તમે. કિંમતની વાત કરીએ તો 4,80,000 રૂપિયા રાખેલા છે. મેસી 1035, 2007. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, વન ઓનર, ટ્રેક્ટરની ખૂબ સારું. કિંમતની વાત કરીએ તો 2,35,000 રૂપિયા. સ્વરાજ 735, 2005 મોડલ. મિત્રો, કિંમતની વાત કરીએ તો 2,11,000 રૂપિયા. મેસી 1035, મોડલની વાત કરીએ તો 2011નું મોડલ, ફર્સ્ટ ઓનર. કિંમતની વાત કરીએ મિત્રો તો 2,80,000 રૂપિયા. ચારે ચાર ટાયર નવા ટ્રેક્ટરના. મેસી 1035 રાઉન્ડ શેપમાં. મિત્રો, મોડલની વાત કરીએ તો 2012 મોડલ. કલાકની વાત કરીએ 3800 કલાક ચાલેલું, ચારે ચાર કંપનીના ટાયર લાગેલા. 2,99,000 રૂપિયા કિંમત રાખેલી છે. મેસી 1035, મોડલની વાત કરીએ તો 2017, ડબલ ક્લચમાં ટ્રેક્ટર રહેવાનું. કલાકની વાત કરીએ 3150 કલાક ચાલેલું, ફર્સ્ટ ઓનર, 3,80,000 રૂપિયા. મેસી 1035, મિત્રો, મોડલની વાત કરીએ તો 2010નું મોડલ, ફર્સ્ટ ઓનર, ડબલ ક્લચમાં ટ્રેક્ટર રહેવાનું. કન્ડિશન મિત્રો ટ્રેક્ટરની જોઈ શકો છો, ચારે ચાર ટાયર નવા. કિંમતની વાત કરીએ તો 2,85,000 રૂપિયા. 2012, 275 મહિન્દ્રા, ફર્સ્ટ ઓનર, આખા ટાયર 50% લાગેલા, ઓઇલ બ્રેકમાં મિત્રો ટ્રેક્ટર રહેવાનું. કિંમતની વાત કરીએ તો 2,40,000 રૂપિયા. સોનાલિકા 740, 2012, 2000 કલાક ચાલેલું, ચારે ચાર કંપનીના ટાયર લાગેલા. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 3 લાખ રૂપિયા. આઈસર 368, 2017 model, side gear, reverse PTO, સાદું સ્ટેરિંગ, કંપનીના ટાયર 50% લાગેલા. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. 3,75,000 રૂપિયા. મેસી 1035, 2012, ડબલ ક્લચમાં રહેવાનું. ટ્રેક્ટરની કન્ડિશન મિત્રો તમે જોઈ શકો છો. આની કિંમતની વાત કરીએ તો 3,30,000 રૂપિયા.
મેસી 7250. મિત્રો, મોડલની વાત કરીએ તો 2011નું model, side gear, power steering, rotary પંપમાં રહેવાનું. તો આખું ટ્રેક્ટર ઓરિજિનલ. કિંમતની વાત કરીએ તો 3,21,000 રૂપિયા. મેસી 241, 2014નું મોડલ, ચારે ચાર ટાયર નવા. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો. ફર્સ્ટ ઓનર, 3200 કલાક ચાલેલું. કિંમતની વાત કરીએ તો 3,70,000 રૂપિયા. મેસી 1035 દોસ્ત, 35 એચપીમાં મિત્રો ટ્રેક્ટર રહેવાનું. 2019 મોડલ, 3000 કલાક ચાલેલું, કંપનીના ટાયર 70% લાગેલા. કિંમતની વાત કરીએ તો 4,21,000 રૂપિયા. મેસીનું 7250, 50 એચપીનું, સાઇડ ગેર, પાવર સ્ટેરિંગ. તો કન્ડિશન તમે જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો 2021 મોડલ, ફર્સ્ટ ઓનર. કિંમતની વાત કરીએ તો 5,60,000 રૂપિયા. મિની ટ્રેક્ટરમાં યુવરાજ, મોડલની વાત કરીએ તો 2012નું મોડલ, કિંમતની વાત કરીએ તો 1,20,000 રૂપિયા. સ્ટીલ ટ્રેક 18, ફાર્મ ટ્રેકનું રહેવાનું મિત્રો. 2023 મોડલ, કલાકની વાત કરીએ તો 20 કલાક ચાલેલું. કિંમતની વાત કરીએ તો 2,20,000 રૂપિયા. 4x4માં 5105 જોન ડિયર, મોડલની વાત કરીએ તો 2022નું મોડલ, ચારે ચાર કંપનીના ટાયર. કલાકની વાત કરીએ તો 1800 કલાક ચાલેલું. મિત્રો, કિંમતની વાત કરીએ આની તો 6,60,000 રૂપિયા. John Deere 5045 D, 4x4, side gear, power steering. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 6,60,000 રૂપિયા. 5105 જોન ડિયર, ટુ વ્હીલમાં રહેવાનું મિત્રો. 2022, 1500 કલાક ચાલેલું, ચારે ચાર કંપનીના ટાયર લાગેલા. કિંમતની વાત કરીએ તો 4,90,000 રૂપિયા. સોનાલિકા 740, 2021 model, side gear, power steering, ચારે ચાર કંપનીના ટાયર લાગેલા, 1700 કલાક ચાલેલું. કિંમતની વાત કરીએ તો 4,75,000 રૂપિયા. ન્યૂ હોલેન્ડનું 3037 ટીએક્સ મોડલ, સાદું સ્ટેરિંગ. મોડલની વાત કરીએ તો 18, કલાકની વાત કરીએ તો 1500 કલાક ચાલેલું, ચારે ચાર કંપનીના ટાયર લાગેલા. કિંમતની વાત કરીએ તો 3,85,000 રૂપિયા. ન્યૂ હોલેન્ડનું 3600-2 ઓલરાઉન્ડર પ્લસ, મોડલની વાત કરીએ તો 2014 મોડલ, ફર્સ્ટ ઓનર, ચારે ચાર કંપનીના ટાયર લાગેલા. તો કિંમતની વાત કરીએ તો 4,75,000 રૂપિયા. જે ખેડૂત મિત્રો ટેલર લેવા માગતા હોય તેના માટે ટેલર પણ અવેલેબલ છે. મિત્રો, ટેલર જોઈ શકો છો, એમ્બોસ ડાલાવાળા અવેલેબલ મળી જાય ટેલર હાજર સ્ટોકમાં.
ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપુરા, વિજાપુર હિંમતનગર હાઈવે રોડ. અમારા પ્લોટની રૂબરૂ મુલાકાત લો. કોન્ટેક નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. વધુ માહિતી માટે આપેલા નંબર ઉપર કોન્ટેક કરો. અમારા યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો, ફેસબુક પેજને ફોલો કરો. અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં જોડાતા રહો. મિત્રો, આજે ફૂલ સ્ટોકનો વિડીયો આવી ગયેલો છે. બીજા ઘણા બધા ટ્રેક્ટર અવેલેબલ છે. લોન સુવિધા પણ ઉપલબ્ધ છે.